હિંમત નથી કરતું. આજે તમે અને હું અહીંયા આવ્યા છીએ ને, તો એ યુવાન માટે આવ્યા છીએ, એ ભાઈ માટે આવ્યા છીએ, એ મિત્ર માટે આવ્યા છીએ કે જેને સંકલ્પ લીધો છે કે પીડા છે તો આ જીવમાં, આ શરીરમાં જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી એનું સમાધાન લાવીને રહેશું. એના હુંકારને, પડકારને મદદ કરવા આપણે બધા આવ્યા છે. એ પ્રવીણભાઈ રામ 14 દિવસની જયારે યાત્રા લઈને નીકળ્યા છે, તે પોતાના 10 મહિનાના દીકરાને ઘરે મૂકી નીકળ્યા છે. કેમ કે એને ખબર છે કે અહીંયા ઘણા એવા પરિવારો છે કે જે કમર કમર સુધીના પાણીમાં જ્યારે માતા ડિલિવરી માટે લઈ જવાનું હોય ને ત્યારે એક વાહન નથી મળતું. એ ટેક આજના આ દિવસે અમે અને આપ સૌ ઉપસ્થિત થયા છીએ તો એની પાછળ એક જવાબદાર પરિબળ છે કે વર્ષોથી પીડાતા ઘેડના લોકોનો હળગતો પ્રશ્ન. આ પ્રશ્ન આજકાલનો નથી, આ પ્રશ્ન વર્ષોથી આપણી વચ્ચે છે, બધાને ખબર છે અને આનું સમાધાન થઈ શકે એવું પણ બધાને ખબર છે, પણ કોઈ હિંમત નથી કરતું. આજે તમે અને હું અહીંયા આવ્યા છીએ ને, તો એ યુવાન માટે આવ્યા છીએ, એ ભાઈ માટે આવ્યા છીએ, એ મિત્ર માટે આવ્યા છીએ કે જેને સંકલ્પ લીધો છે કે પીડા છે તો આ જીવમાં, આ શરીરમાં જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી એનું સમાધાન લાવીને રહેશું. એના હુંકારને, પડકારને મદદ કરવા આપણે બધા આવ્યા છે. એ પ્રવીણભાઈ રામ 14 દિવસની જયારે યાત્રા લઈને નીકળ્યા છે, તે પોતાના 10 મહિનાના દીકરાને ઘરે મૂકી નીકળ્યા છે. કેમ કે એને ખબર છે કે અહીંયા ઘણા એવા પરિવારો છે કે જે કમર કમર સુધીના પાણીમાં જ્યારે માતા ડિલિવરી માટે લઈ જવાનું હોય ને ત્યારે એક વાહન નથી મળતું. એ ટ્રેક્ટર લઈને જે પીડામાં જવું પડે છે ને, એ પીડા એને માણસ નજરે જોઈ છે. એ પીડા તમે બધાએ જોઈ છે અને એ પીડા અમે વિડીયોના માધ્યમથી જોઈ છે. ગુજરાત 1960માં અલગ રાજ્ય બન્યું, 1962માં પેલી ચૂંટણી થઈ અને ત્યાંથી લઈને 1990 સુધી કોંગ્રેસની સરકાર હતી. આ 60 થી લઈ અને 90 સુધીની જે સરકાર હતી એમાં 1952માં બનેલી ભારતીય જનસંઘ એ પણ ભેગી ભેગી મતતી હતી. 52 થી લઈ અને 90 સુધી એમને 14% મત લાવતા લાવતા 30 વર્ષ વીતી ગયા. એ 30 વર્ષનું કામ આપણે બધા સૌએ ભેગા કરી 2022માં આમ આદમી પાર્ટીને 6 મહિનામાં 14% મતદાન આપ્યું અને ઓલાના 30 વર્ષની મહેનતને સીધી ભેગી કરી દીધી. થોડુંક યાદ કરો ઇતિહાસને. આ ભાજપ વાળા જે દી આવ્યા હતા તે દી એવું કહેતા હતા કે કોંગ્રેસે આ ગુજરાતને અંધારામાં રાખ્યું છે, અમને મત આપો, અમે આ ગુજરાતમાં લાઇટ લઈ આવશું.
એ લાઇટ લઈ આવ્યા ખરા, પણ એનું બિલ તો આપણે ભરીએ છીએ ને. પણ કોંગ્રેસમાંથી ભાજપ કેમ આવ્યું? કે 149 સીટો વાળી જે કોંગ્રેસ હતી ને, એની 1987માં ખેડૂતોના પ્રશ્ન મુદ્દે ખેડૂતોને લલકાર્યા હતા અને ગાંધીનગરમાં 16 ખેડૂતોને ગોળીએ દીધેલા. એ ખેડૂત પરિવારે મન બનાવ્યું, 1990ની ચૂંટણીમાં એ કોંગ્રેસને ઊંધા માથે પછાડી 33એ લાવીને મૂકી દીધી. તેથી આ ભાજપનો ઉદય થયેલો. એ ભાજપનો ઉદય આ ખેડૂત લોકોએ કર્યો હતો, પોતાના વિકાસ માટે કરાયો હતો. પણ આજે એ અહંકારમાં આવીને ખેડૂતોને ભૂલી ગયા છે. બહુ ચિંતા સાથે કહેવું પડે છે કે અહીંયા આ વિસ્તારમાં લાઇટની સમસ્યા છે, ખેડૂતના પાણીની સમસ્યા છે, ખેતીની સમસ્યા છે, અને આ સમસ્યા સાથે સાથે એ પરિવારોને પણ સમસ્યા છે. કેવી સમસ્યા છે? મેં આજે ગામની મુલાકાત લીધી, ઘણા બધા યુવાનોને મળ્યો. આ ગામે આ રાજ્યને 500 થી વધારે અધિકારી દીધા છે, શિક્ષકો દીધા છે, પોલીસ કોન્સ્ટેબલ દીધા છે, વનરક્ષક દીધા છે. તો શું આ સરકારની એવી જવાબદારી નથી આવતી કે આ ગામને પણ 5 શિક્ષક આપે? આજે આ ગામમાં 10મા 12મા પછીની જે સ્કૂલ હતી ને, અમને બંધ કરાવી દીધી છે. તમારી દીકરીઓ ન ભણી શકે, તમારા દીકરા ન ભણી શકે, અથવા તો પ્રાઇવેટમાં તમારા ખર્ચે ભણાવવા પડે એવી પરિસ્થિતિ ઊભી કરી છે. પીડાનો કોઈ પાર નથી, પણ આ બધી પીડાઓનું સમાધાન આપણી પાસે છે. આપણો મત આપણને આપણા અધિકારથી વંચિત કરે છે અને આપણો મત આપણા અધિકારને આપણા સુધી લઈ આવવા માટેનો રસ્તો પણ બનાવે છે. ખાલી 2 મિનિટ ક્યારેક નવરા ઘરે બેઠા હો ત્યારે આંખ બંધ કરીને વિચારજો કે 2027ની ચૂંટણીમાં બધા ખેડૂત ભેગા થઈ જાય તો સાહેબ 54 લાખ ખેડૂતો છે ગુજરાતમાં. કેટલા? 54 લાખ. જે વ્યક્તિને પોતાની ખેતી નથી અને કોકની ખેતી પોતે કરે છે એવા 10 લાખથી વધારે છે, એટલે 64 લાખ ખેડૂતો છે. આ 64 લાખ ખેડૂતો પોતાના ઘરના ખાલી 2-2 મત આમ આદમી પાર્ટીને આપે ને તો સાહેબ 1 કરોડ ને 20 લાખે તો આ સરકાર અત્યારે ઊભી છે, ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર હોય. તમે જે ચહેરાઓ જોવો છો, ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, સાગરભાઈ, આ બધા લોકો ધારાસભામાં બેઠા હોય. અને પછી આ આવી જે સભા આપણે કરીએ ને એ અત્યારે પીડા માટે કરીએ છીએ. તેથી આપણી પીડા ન હોય, તેથી પ્રશંસા હોય કે ઘેડનો પ્રશ્ન આજે સોલ્વ થઈ ગયો છે, આવો બધા હાથે મળીને ઉજવણી કરીએ. આ કામ કરવાનું છે અને આ કામ કરવું એ આપણા હાથમાં છે. ખાલી એક દિવસે 1 કલાક આપણે ફાળવવાનો છે. ચૂંટણીના દિવસે 1 કલાક પરિવારને ભેગા લઈ અને આમ આદમી પાર્ટીને સહકાર આપીએ અને પછી આપણા પ્રશ્નની રજૂઆત કરીએ, એ પ્રશ્નનું ઓફિશિયલી સમાધાન આવી શકે એમ છે. થોડુંક જાગવું પડશે, થોડુંક મજબૂત થવું પડશે. આજે પંજાબના ખેડૂતોને તમે જુઓ, મફત વીજળી મળે છે. ઘણી વખતે આપણે વિચારીએ કે આમ આદમી પાર્ટીની સરકાર આવે તો શું થઈ શકે? ઘણું બધું થઈ શકે. હું ખાલી એક જ વાત કહું કે આપણા આ બામણાસા ગામમાં ઓછામાં ઓછા ઘર કેટલા છે? ઓછામાં ઓછા ઘર કેટલા છે?
1000, 2000, 5000, કેટલા ઘર હશે? 1500, 1000, 500, 1000 ગણીએ આપણે, માની લ્યો. આ બધાના ઘરે લાઇટ બિલ આવતા હશે ને? માની લો કે આમ આદમી પાર્ટીની સરકાર બને ને તો સૌથી પહેલો ફાયદો એ થાય કે આપણું આ લાઇટ બિલ ઝીરો થઈ જાય બધાનું. તમે ખેતીની લાઇટ વાપરો એ ઝીરો ને ઘરની લાઇટ વાપરો એ ઝીરો. ઓછામાં ઓછું મહિને 1000 બિલ આવતું હશે, 1000 ઓછામાં ઓછું. આ તો આપણે મિનિમમ ગણી લઈએ તો 5 વર્ષની સરકાર હોય, 12 પંચાને 60, ઓછામાં ઓછું નરી આંખે દેખાય એવો 60-60 હજારનો ફાયદો તમારા એક મતથી તમને બધાને મળે એમ છે. આ હાવ નરી આંખે દેખાય એવી વાત છે.